સોમવારે 18 ઓગસ્ટ અમારો સ્પેશિયલ બોમ્બે ચીઝ પિઝા સાથે વેજીટેબલ ચીઝ વાળો hotdog ફ્રી આપવામાં આવશે. આ મિન્ટ માયો છે.
મિન્ટ.
થ્રી લેયરમાં આવશે. તાંદુરી માયો આવશે.
આ કયો બને છે આપણે ત્યાં?
Vegetable cheese hotdog regular.
કઈ જાની?
આના 70 રૂપિયા.
વેજીટેબલના.
વેજીટેબલના દાણા આવશે. ચીઝ વગરના 50.
બરાબર.
આમાં બધી મિક્સ વેજીટેબલ આવશે, કોબી, ટમેટા, ડુંગળી, કેપ્સિકમ.
હમ હમ
બોમ્બે સ્પેશિયલ પિઝા છે, અમારો સ્પેશિયલ બોમ્બે બર્ગર છે, વેજીટેબલ ચીઝ hotdog છે અને અમારી નવી આઇટમ sandwich માં રેઇનબો sandwich છે. બોમ્બે ફાસ્ટફૂડ, ભક્તિનગર સર્કલ, મેઘાણી રંગભવનની પાછળની ગલીમાં, ગીતા મંદિર પાસે, ખાઉ ગલી. અમારી શોપમાં જેટલી પિઝાની બધી વેરાયટી છે ને, ફૂલ ચીઝી અને ટેસ્ટફુલ આવશે. જે હું 18 વર્ષથી અહીંયા પિઝામાં મારી સ્પેશિયાલિટી છે. તમે એક ફેરે પિઝા ટેસ્ટ કરો ને પછી કહેજો અમને મજા.
આપણે શું બનાવો છો?
Bombay special pizza.
Special pizza. એમાં શું શું આવશે?
એમાં બધી ગ્રેવી આવશે, મિક્સ વેજીટેબલ આવશે, સ્વીટ કોર્ન આવશે.
બરાબર.
અને ત્રણ જાતના માયોનીસ ને એવું બધું આવશે.
અને શું પ્રાઇસ છે આની?
કેપ્સિકમ આવશે 180.
180 રૂપિયા.
180 રૂપિયા.
બરાબર. અને આપણા એડ્રેસ કઈ જગ્યાએ છે?
એડ્રેસ ભક્તિનગર સર્કલ, મેઘાણી રંગભવન વાળી ગલી,
હા હા બરાબર.
ગીતા મંદિર પાસે.
બરાબર. અને શું ટાઈમિંગ છે આપણે?
5થી રાતના 1 વાગ્યા સુધી.
5થી રાતના 1 વાગ્યા સુધી.
1 વાગ્યા સુધી.
બરાબર. અને તહેવારમાં કેવી રીતે હોય?
તહેવારમાં એ જ ટાઈમ, રાતના મોડે સુધી, 3 વાગ્યા સુધી ચાલુ.
એ જ ટાઈમ ને? બરાબર છે. હા, આવી ગયા મરચા.
કેપ્સિકમ આવ્યા, મિક્સ વેજીટેબલ આવ્યા, મકાઈના દાણા આવ્યા.
કેપ્સિકમ. બરાબર. હમ હમ
આ મિન્ટ માયો છે.
મિન્ટ માયો. બરાબર.
તાંદુરી માયો છે.
તંદૂરી.
ને લિક્વિડ ચીઝ આવશે.
Liquid cheese.
Oregano pizza sizzling આવશે.
આની પ્રાઇસ કેટલી?
અને હા, અને ચીલી ફ્લેક અને ઓરેગાનો.
180 રૂપિયા છે. હવે ચીઝ આવશે.
હવે ઉપર આવશે ચીઝ.
ચીઝ. બરાબર. એટલે પ્રાઇસ પ્રમાણે આપણે ચીઝ નાખીએ એ રીતનું ને?
હા, ફૂલ ભરપૂર ચીઝ જ આવશે એકદમ.
બરાબર. હા, ઉતાવળ થાય ને.
થઈ ગયું રેડી. આની ઉપર ચીઝ આવશે.
હા, આની ઉપર ફૂલ ચીઝ આવશે, કારણ કે અમારો સ્પેશિયલ છે ને, એટલે આમાં ચીઝથી ભરપૂર આવશે.
બરાબર, આ ચીઝી થઈ જશે ને. આપણે શું ઓરેગાનો
ઓરેગાનો છે, ઉપર સિઝલિંગ પાછું નાખ્યું છે, થોડુંક ટેસ્ટમાં મજા આવે.
થઈ ગયું છે રેડી.
હા, બસ એ એવો.
કેટલી કેટલી મિનિટમાં થઈ જાય?
બીજા આમાં વધીને 2 મિનિટમાં.
બસ. હવે શું બને આપણે?
આ મસાલા વેજ બર્ગર, એ અમારી આઈટમ જ છે બોમ્બેની.
બસ.
બટર આવશે.
અત્યારે તમારી બધી આમ બધી હોટ સેલિંગ આઈટમ બધી દેખાડો છો ને બધી.
હા.
આની શું પ્રાઇસ છે
આની 80 રૂપિયા છે ને 90 રૂપિયા છે.
અત્યારે? આપણે કયું બનાવીએ?
80માં રેગ્યુલર છે ને આ અમારો સ્પેશિયલ 90 વાળો બર્ગર છે.
ચીઝ વાળું છે.
હા, ચીઝ વાળો.
બરાબર. હવે શું આવશે?
એમાં બધી હવે એમાં મિક્સ વેજીટેબલ આવશે,
બરાબર.
પછી ચાટ મસાલો આવશે,
પછી ટમેટા,
ટમેટા આવશે, અનિયન આવશે અને કાકડી આવશે.
કાકડી, વેજીટેબલ બધા આવી જશે એમ.
બધા વેજીટેબલ આવી જશે.
હવે ટીકી આવશે
હવે ચીઝ આવશે એમાં.
પછી, એના પછી ટીકી નાખવાની.
હા,
તમને અહીંયા કેટલો ટાઈમ થયો?
મને અહીંયા 18 વર્ષ થઈ ગયા.
18 વર્ષ થઈ ગયા.
મેં 2007થી ચાલુ કર્યું હતું.
એટલે અહીંયા ખાવ ગલીમાં તમારે 18 વર્ષ.
હા, ખાવ ગલીમાંથી જ મેં ચાલુ કર્યું હતું. એની ઉપર આવશે વેજીટેબલ મસાલા ટીકી, એની ઉપર આવશે તાંદુરી માયો,
આ કયો માયો હતો?
મિન્ટ માયો અને તાંદુરી માયો બે આવશે.
મિન્ટ માયો,
શેઝવાન ચટણી આવશે.
શેજવાન ચટણી. બરાબર. થઈ ગયું રેડી.
હા, રેડી થઈ ગયું. હવે આ એક ઓવનમાં ગરમ કરવા જશે. પાઉંભાજીની અહીંયા.
અંદર થઈ ગયું રેડી.
હા, બર્ગર રેડી થઈ ગયું છે. હજી ઉપર ચીઝ આવશે.
કારણ કે ફૂલ ચીઝ ભરપૂર આવશે આમાં એકદમ.
બરાબર.
અને ઉપરથી માયોનીઝ આવશે.
80 રૂપીઝ ને આના આપણે?
90 રૂપીસ.
90 રૂપીઝ. ઉપર એ માયોનીઝ આવશે એમ?
ઉપર એ માયોનીઝ આવશે, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો. હા, અમે નવી આઈટમ ચાલુ કરી છે, રેઇનબો sandwich.
બરાબર. શું પ્રાઇસ છે આની?
160 રૂપિયા.
બરાબર.
થ્રી લેયરમાં આવશે.
હમ હમ
ગ્રીન ચટણી આવશે,
બરાબર.
શેઝવાન ચટણી આવશે.
બીજી કઈ કઈ રાખીએ આપણે?
બીજી મસાલા sandwich રાખીએ છીએ, વેજીટેબલ ગ્રીલ રાખીએ છીએ, ચીઝ ચીલી રાખીએ છીએ. આપણે sandwich માં બધી વેરાયટી આપણે રાખીએ છીએ.
બરાબર.
ચીઝ પેલા ચીઝ આવશે એમાં,
કેપ્સિકમ.
કેપ્સિકમ આવશે,
હમ.
મકાઈના દાણા આવશે, ઓનિયન આવશે, ચાટ મસાલો આવશે, તાંદુરી માયો આવશે, રેગ્યુલર વ્હાઈટ માયો આવશે.
થઈ ગઈ રેડી.
પછી મિક્સ વેજીટેબલ આવશે ઉપર.
બરાબર.
પછી ઉપર આવશે પનીર,
હમ
પછી પાછું એમાં ચીઝ આવશે, ઓરેગાનો આવશે,
હમ.
ચીલી ફ્લેક આવશે, ગાર્લિક ઓરેગાનો આવશે, પાછો ચાટ મસાલો આવશે.
થઈ ગઈ રેડી હવે?
બસ, હવે આ ગરમ કરવામાં રેડી.
ઊભી આમ આડી રાખીને.
તું જોતો ખરા આમાં.
થઈ ગઈ રેડી?
આ sandwich ready, rainbow sandwich.
હમ. Hello hello. એવો નથી. આ કયો બને છે આપણે ત્યાં?
Vegetable cheese hotdog regular.
કઈ જાની?
આના 70 રૂપિયા.
વેજીટેબલના?
વેજીટેબલના દાણા આવશે.
ચીઝ વાળાના?
ચીઝ વાળાના 70 રૂપિયા.
આ ચીઝ વાળો જ છે ને?
હા, ચીઝ વાળું.
હા, ચીઝ વગરના?
ચીઝ વગરના 50.
બરાબર.
આમાં બધું મિક્સ વેજીટેબલ આવશે, કોબી, ટમેટા, ડુંગળી, કેપ્સિકમ, ગ્રીન ચટણી આવશે, સોસ આવશે,
હમ હમ બરાબર.
સ્વીટ કોર્ન આવશે, કેપ્સિકમ આવશે.
થઈ ગયો રેડી.
આ બસ, હવે આને ઓવનમાં બેક કરવાનો. ઓરેગાનો આવશે,
Oregano,
chilli flakes.
Chilli flakes. હા.
Vegetable cheese hotdog ready.
હમ.